હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમી હોવાથી અમે અમારી ફેમિલી સાથે બધા ફરવા જઈ રહ્યા છીએ. તો અત્યારે અમે સ્ટેશનમાં આવી ગયા, રાઈટ ટાઈમે આવ્યા એટલે અમને ટ્રેન મળી ગઈ ને જો થોડું જ ને તો આ ટ્રેન વહી જાત અને અમે પાછા ઘરે વ્યા જાત ને, પાછા ઘરે વ્યા જાત. જોકે અત્યારે અમે જઈ રહ્યા છીએ મહુવા ભવાનીમાં. તો મિત્રો જોઈ લો, આ અમારી ફેમિલી છે. આ છે આદિ, આ છે તન્વી અને આને તો તમે ઓળખો જ છો. અત્યારે અમે જઈ રહ્યા છીએ. જો આ અમારી ટ્રેન છે, આ તે બહુ આગી આગી છે અને આમ છે એનું એન્જિન, જે એનું એન્જિન છે.
એન્જિન પણ બતાવી રહ્યો છું, તમે જોઈ લેજો.
હું તમને એનું એન્જિન પણ દેખાડું. જો એન્જિન પણ જોઈ લો. અને આ ટ્રેન ઠેઠ બહુ આઘી છે, 1 કિલોમીટર જેટલી ટ્રેન આઘી ઊભી રહે છે. અત્યારે મારી ફેમિલી બધી પ્લેટફોર્મ ઉપર બધા આંટા મારે છે. કા કેમ થાય, વરસાદ આવશે? તો મિત્રો વરસાદ આવવાની શક્યતા લાગ્યા છે. અત્યારે વરસાદ આવે એવું લાગે છે, વાતાવરણ થોડુંક થયું છે, પણ સારું વરસાદ આવે તો અત્યારે વરસાદની ખૂબ જરૂરત છે, બધાને જરૂર છે એટલે વરસાદની જરૂર. તો બન્યા રહેજો મિત્રો આ વિડીયોમાં તમે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, અત્યારે રાજુલા સ્ટેશન આવ્યું છે. ટ્રાફિકના કારણે વચ્ચેના સ્ટેશન તો આપણે કાંઈ લીધા નહીં, પણ અત્યારે જુઓ રાજુલા સ્ટેશન આવી ગયું છે. આ છે રાજુલા સ્ટેશન અને આ બાજુ છે ટ્રેનનું એન્જિન. અને અમારે તન્વીને અને મમ્મી બધા અંદર છે. ગાડી ઉપડવાનો ટાઈમ થઈ ગયો છે. હેલો મિત્રો, જો અમે પહોંચી ગયા છીએ મહુવા રેલવે સ્ટેશને. અત્યારે જો બધા ઉતરી ગયા, આખી ટ્રેન ખાલી થઈ ગઈ છે. હવે અહીંથી આપણે ભવાની મંદિરે જવાનું, આપણે રિક્ષા ગોતવી પડશે. તો ચાલો આપણે બધા જઈએ. હાલો તન્વીબેન, જાશું? હાલો, અમે બધા જઈ રહ્યા છીએ હવે બહાર. અને આ રેલવે સ્ટેશન નવું બનેલું છે અત્યારે. તો અમારા આદિભાઈ અત્યારે હિંચકા ખાવા મળ્યા અને મમ્મી તારે નથી ખાવો એકાદો? હે, અમારા આદિભાઈ એક હિંચકો ખાધો, તારે? અમારે તનુબેન ના પાડે છે. અત્યારે જો અહીંથી આપણે બહાર જઈએ છીએ. ચાલો મિત્રો, તો જો અમે ભવાની મંદિરે પહોંચી ગયા છીએ. તો હવે અંદર જઈને તમને બતાવું. જો આ રીતનું છે કંઈક ભવાની મંદિર, અંદર જઈને તમને બતાવું હમણાં.
દર્શન કરી લીધા. તો આ ભવાની માતાનું મંદિર છે. તમે બેને બસ બે તો મિત્રો, અમે દર્શન કરી લીધા છે. હવે આપણે બહાર જઈએ અને તમને કાંઈક માતાજી જોઈ છે લગભગ. નથી ખબર શું કહેવાય. મારા માનવાથી ઊભું શ્રીફળ ફાટે એટલે ભાગશાળીના હાથે. તો મિત્રો, આ છે ભવાની માતાનું મંદિર, જે બહુ જૂનું મંદિર છે અને કહેવામાં આવે છે કે ભગવાન કૃષ્ણ વખતનું આ મંદિર છે. અને એ મંદિરમાં રૂક્ષ્મણી માતા અને ભગવાન કૃષ્ણ બંનેના વિવાહ અહીંયા થયા હતા. અને આમાં માનવામાં આવે છે કે ભવાની માનું રૂપ બદલ્યા રાખે, જે દિવસમાં ત્રણ વાર રૂપ બદલે છે. જેમ કે સવારમાં બાળકીનું રૂપ તરીકે ચહેરો મુખ દેખાય છે અને બપોરે યુવાન અવસ્થામાં એનો ચહેરો દેખાય છે અને રાત્રે વૃદ્ધાવસ્થામાં એનો ચહેરો દેખાય છે. અને અહીંયાથી તમે જુઓ ને તો આગળ હાલો ને આ સીધે સીધા તો ઊંચા કોટડા આવ્યું અને એનાથી આગળ હાલો ને તો ગોપનાથ મહાદેવનું મંદિર આવે છે. તો આવું છે કંઈક આ મંદિર અને અતિ જૂનું મંદિર છે આ. તો ફાઇનલી મિત્રો, આપણે દરિયા કાંઠે પહોંચી ગયા છીએ, જોઈ લ્યો. ને આ છે ભવાની માતાનું મંદિર, જે તમે જોઈ રહ્યા છો એ. અને આપણે દરિયા કાંઠે પહોંચી ગયા છીએ અને અમારે તનુબેન ને આદિભાઈ બે તરત ભૂખ્યા થઈ ગયા હતા. જો એ બે ખાય છે. માં અમારે તો તમારે તો શ્રાવણ મહિનો છે. પેલી બેન આવી જાવ આવજો કરે, ક્યાં જવાનું? પાણીપુરી થઈ રહી, બીજી ખાવી હોય તો મગાવી લે. અમારે તો શ્રાવણ મહિનો છે. આ બેને ભૂખ લાગી હતી, હવારમાં કાંઈ નાસ્તો કર્યા નતા, વેલા 4 વાગ્યાના નીકળ્યા હતા. તો હવે આ બે કહી દે, આ ભઈલા એક પાણીપુરી ડીશ આપજો. આ બે હજી ખાય અને હજી બેને તો નાવું છે. કાંઈ વાંધો નહીં, નાવા દેવા છે. આજ આખો દીનો ટાઈમ છે મિત્રો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls.
ગાડી આવી ગઈ.
હાલો મિત્રો, હવે અમે અત્યારે રેલવે સ્ટેશન ઉપર આવી ગયા છીએ ભવાની મંદિરેથી, કારણ કે અહીંયા વરસાદ હતો એટલે શૂટિંગ કરવાનું થોડુંક કલોકું પડતું હતું, એટલે અમે હવે અત્યારે રેલવે સ્ટેશન આવી ગયા. અત્યારે અમારી ટ્રેન પણ આવી ગઈ છે, એટલે અમારા વિડીયોને જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.